ભારતીય જનતા પાર્ટી બક્ષી પંચ મોરચા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સત્તર સપ્ટેમ્બરના રોજ પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે વડોદરા શહેરમાં તેમજ ભારતભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી બક્ષી પંચ મોરચા દ્વારા જાગનાથ મહાદેવ મંદિરના પરિષદમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન શ્રી સત્યનારાયણની કથામાં પંચોતેર જોડકાએ પૂજા કરી હતી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે વિશેષ પૂજા અને પ્રાર્થના કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ વિજયભાઈ શાહ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓ સાથે મોરચાના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા વધુમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભરતભાઈ સ્વામીએ શું જણાવ્યું સાંભળીયે આજ રોજ જાગનાથ મહાદેવનું મંદિર કલાલી રોડ પર આવેલ છે જેમાં સત્તર સપ્ટેમ્બરના અભિજીત નક્ષત્રમાં જન્મેલા યશસ્વી વૈશ્વિક વડાપ્રધાન આપણા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ એ જન્મદિવસ પંચોતેરમો અને એને ધ્યાનમાં રાખી બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કે જે આદરણીય વડાપ્રધાન પોતાના સમાજના હોય અને એમના માટે દીર્ઘાયુ માટે પ્રાર્થના કેમ ન કરે એ ધ્યાનમાં રાખી અમે બક્ષીબંજ મોરચા વડોદરા દ્વારા આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું જેમાં પંચોતેર વ્યક્તિઓને બેસાડી અને પંચોતેર વર્ષ એમને પૂર્ણ થયા અને ભવિષ્યમાં એમનું સ્વ સ્વાસ્થ્ય સારું રહે ભગવાન એમને દીર્ઘાયુ બક્ષે અને ભવિષ્યમાં ભારત દેશને પ્રથમ સ્થાને દુનિયાની અંદર લાવે તેવી ભગવાન તેમને શક્તિ આપે તેવી અમે સામૂહિક પ્રાર્થના કરીએ છીએ આ કાર્યક્રમમાં વડોદરા શહેરના પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી અમારા પ્રભારી મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકીજી તથા મારી સાથે અન્ય સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા મહાનગરના પક્ષી મોરચા દ્વારા આજ રોજ મોદી સાહેબના જે જન્મદિવસ છે પંચોતેરમાં એના અનુસંધાને આખા દેશમાં દુનિયામાં જે કાર્યક્રમોની શુભેચ્છાઓ જે આપી છે એના માટે નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે આજે પક્ષીબંધ મોરચા દ્વારા સ્વમુ કથાનું આયોજન અહીંયા કરેલું છે પંચોતેર જોડાયા આજે કરેલું છે મોટનાથ મહાદેવ અહીંયા રાખેલો છે તો બધા જ ત્યારે કથા અને સાથે સાથે ભોજનનો પણ કાર્યક્રમ રાખે જસવંતસિંહ સોલંકી મહામંત્રી વડોદરા શહેર